આજે રામનવમીનો દિવસ અને આ રામનવમીના દિવસે આ એક ત્રણબતી ચોકની અંદર આપ એક સ્તંભ જોઈ રહ્યા છો. આ ઐતિહાસિક સ્તંભ છે અને આ સ્તંભની ચારે બાજુ રામાયણના જેટલા પણ અધ્યાયો છે એમાં સુંદરકાંડ હોય, ઉત્તરકાંડ હોય, આ બધા જ કાંડો અંકિત છે. આની અંદર બધા જ કાંડો જે શ્લોક છે સુંદરકાંડના અને બધા જ આ અંકિત છે આની અંદર. તો એ આ સ્તંભ ઐતિહાસિક છે અને ખાસ કરીને આની અંદર રામ દરબારનું આપ દર્શન કરી શકો છો. આ રામ દરબાર છે, અતિ પ્રાચીન આ સ્તંભ અને દર વર્ષની જેમ આજે પણ અહીંયા આરતી, પૂજન, અર્ચન, મહાભોગ આ બધું અત્યારના અર્પણ કરવામાં આવ્યું. શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને કેશવ છે એના દ્વારા આ એક આયોજન થયું અને જે દર વર્ષે થાય છે. તો શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટ અને કેશવ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી દ્વારા આ એક સરસ મજાનું આયોજન રામનવમીના દિવસે. તો અત્યારના આપણી સાથે ગામના અગ્રણીઓ છે, અત્યારના આપણી સાથે બધા લોકો ગામજનો પણ છે. અને સૌથી પહેલાં આપણે જે રામનવમીનો દિવસ છે આજે, તો આ દિવસે આ શુભ અવસરે અત્યારના દ્વારકા નગરપાલિકાના પ્રમુખ શ્રી જીતુભા માણેક છે, એમને જ એટલે આપના પાસેથી એક મેસેજ ગામજનોને શુભેચ્છા રામનવમી ઉપલક્ષે.
શિવ શિવ. આજે ભગવાન મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો જન્મદિવસ, જે આખા વિશ્વ માટે એક આસ્થાનું પ્રતીક છે. તો અત્યારે અમે રામના પ્રતીક સમાન અહીંયા રામસ્તંભને ત્યાં આપણા ઈશ્વરભાઈ જાખરિયા દ્વારા એક પૂજા અર્ચનાનો દર વર્ષની જેમ આ ફેરે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો ખરેખર આવું દ્વારકામાં ઠેરે ઠેરે થવું જોઈએ અને બધાય દ્વારકાવાસીઓને મારા તરફથી રામનવમીની અભિનંદન. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. તો શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટ અને કેશવ ક્રેડિટ દ્વારા આ એક સરસ મજાનું આયોજન. ત્રણબતી ચોકનું આ સ્તંભ જે છે અતિ પ્રાચીન છે અને એની અંદર રામાયણ અંકિત છે. રામ દરબાર અહીંયા જોઈ શકો છો, એ પણ અતિ પ્રાચીન છે. પૂજન અર્ચન થયું અને હવે જે રામનવમીનું ઉત્સવ જે મનાવવાનો છે એ મનાવવું. તો હજી આપણી સાથે બચુભાઈ, એક આપની સાથે હું જાણવા માગીશ કે આ સ્તંભ વિશે મને ક્યારેક ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. હું જ્યારે ત્રણબત્તીમાંથી નીકળું ત્યારે આ સ્તંભ વિશે જાણવાની ઈચ્છા થાય કે આ સ્તંભ કેટલો પ્રાચીન હશે અને શું હશે?
હા, મારી દ્રષ્ટિએ 70 વર્ષ થઈ ગયા હશે એને.
પુષ્કરભાઈના વખતમાં સ્તંભ બનાવેલો છે. રામસ્તંભ જે બન્યો એ પુષ્કરભાઈ જ્યારે હતા ત્યારે એને બનાવ્યું છે. મારી ગણતરી પ્રમાણે અંદાજે 70 વર્ષ થઈ ગયા એને.
તો શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટ અને આ કેશવ ક્રેડિટ દ્વારા આ એક સરસ મજાનું પૂજનનું આયોજન, અર્ચન, શ્રદ્ધા, પ્રસાદ, આ બધું આયોજન થયું અને આપ જોઈ શકો છો ગામના અગ્રણીઓ બધા છે, એમાં હાજરી આપી અને ભાવપૂર્ણ આ આરતીનું અને આ પૂજનનું બહુ સરસ મજાનું આયોજન કર્યું. તો હજી પણ રામનવમીનો દિવસની શરૂઆત થઈ છે. જ્યારે 12 વાગશે તો બધા મંદિરોમાં રાજા રામના જન્મની ઉત્સવની આરતીનો આપણે સમય સમય પ્રમાણે લાભ લેશું. આ પ્રસંગનો ખૂબ જ મોજ લેશું આપણે. તો Dwarka Todayથી કેમેરામેન ઓમ થોભાણી અને હું પરેશ પાઢિયા. નમસ્કાર. શ્રી રામ, જય રામ, જય જય રામ.